ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ બે હજાર પચીસ, તારીખ આઠ બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું, એકાણું જીરો પાસઠ ઓગણત્રીસ જીરો સોળ.
વિસનગર તાલુકાના કાંસા ગામમાં સખીને સાથ સ્વચ્છતાની વાતનો કાર્યક્રમ શ્રી અંબાજી માતાજીના મંદિરે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને કાંસા ગામના અગ્રણી એવા શ્રી જસુભાઈ પટેલ, તાલુકા પંચાયતના નાયબ ટીડીઓ શ્રી ફાલ્ગુનીબેન તેમજ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સુમિત્રાબેન પટેલ અને સખી મંડળના કન્વીનર શ્રી જયશ્રીબેન રાવલની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં સખી મંડળોની બહેનોએ પણ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં હાજર રહી હતી અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશને સ્વચ્છ રાખો અને આરોગ્ય સુધારો તે મુજબ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ તથા એક વૃક્ષ માં કે નામ પે તેઓ વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને સ્વચ્છતા રાખવા માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
ચાલો માતાજીના નવલા નોરતાની રમઝટ બોલાવીએ. એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં તારીખ નવમી ઓક્ટોબર બુધવારની રાત્રે શહેરના વિશાળ પાર્ટી પ્લોટ ખાતે. તો શું તમે આ રમઝટના પાસ મેળવી લીધા? તો પછી રાહ કોની જુઓ છો? પાસ ખલાસ થઈ જાય તે પહેલાં જ પાસ મેળવી લેજો. ઓકે, એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં પધારીને માતાજીના નવલા નોરતાની સૌ સાથે મળીને દાંડિયા રાસ રમીશું.